પર વિવાદિત ટિપ્પણી કરવામાં આવી છે, તેને લઈને હવે સુરતના ભાજપના આગેવાન દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું છે. પ્રતાપસિંહ રાઠોડ દ્વારા પોતાનું નિવેદન આપવામાં આવ્યું છે. તેમણે કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી હંમેશા ક્ષત્રિયોને સાથે લઈને ચાલી છે અને પાર્ટીમાં અને સરકારમાં મોટા મોટા હોદ્દા ક્ષત્રિય સમાજમાંથી આપવામાં આવ્યા છે. હાલ જે વિવાદ ચાલી રહ્યો છે તેમાં વિરોધીઓ ક્યાંક ને ક્યાંક લાભ લેવા પ્રયાસ કરી રહ્યા છે, એટલે ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે છે અને ભાજપે ઉમેદવાર બદલવાની જરૂર નથી તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું છે.
ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને લઈને જે ટિપ્પણી કરી હતી તેને લઈને ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ક્ષત્રિય સમાજના લોકોમાં હાલ જે રોષ છે તેને લઈને આપણી સાથે સુરતના જે ભારતીય જનતા પાર્ટીના ક્ષત્રિય સમાજના આગેવાન પ્રતાપસિંહજી જોડાયા છે. પ્રતાપસિંહજી, આજે રોષ જે જોવા મળી રહ્યો છે ક્ષત્રિય સમાજમાં પુરુષોત્તમ રૂપાલાને લઈને, કઈ રીતે તમે આગામી દિવસોમાં પ્રયાસ કરશો તમારા સમાજને સમજાવવાની?
ભારતીય જનતા પાર્ટીના પુરુષોત્તમ રૂપાલા જે નિવેદન કર્યું હતું કે જે ટિપ્પણી કરી હતી, એમણે તેઓ માફી પણ માગી લીધી છે કે એમનેથી કંઈ અજુગતું બોલાઈ ગયું હોય તો. પરંતુ ભારતીય જનતા પાર્ટીએ ક્ષત્રિયોને ઓલ ઇન્ડિયામાં હોય કે ગુજરાતમાં હોય કે ગમે અધર સ્ટેટમાં હોય, ભારતીય જનતા પાર્ટીએ ક્ષત્રિયોને ઘણું જ આપ્યું છે. હટાવો મતલબ ભાજપના કાર્યકર્તા કોઈ બોલતા નથી અને બીજા જ લોકો ચાલુ કરે છે. એ પોલિટિકલી છે, કોંગ્રેસ પ્રેરિત છે આ બધું. જ્યાં ગુજરાતમાં એમની કોઈ જગા નથી પંચાણુંથી, એ બધા એ પ્રેરિત છે, બીજું બીજું કશું જ નથી આ બધું.
સુરતના ક્ષત્રિય સમાજના જે આગેવાન છે તેમનું સ્પષ્ટપણે કહેવું છે કે ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે છે અને આગામી દિવસોમાં પણ તેઓ પોતાના સમાજના લોકોને સમજાવશે અને ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર બદલવાની કોઈ પણ પ્રકારની જરૂર નથી તેવું પણ તેમણે જણાવ્યું. કેમેરા પર્સન દેવાંગ રાણા સાથે અમિત રૂપાપરા, NewsCapital, Surat.
હવે.